હવે તમારા લોકોનું NEET 2024નું પરિણામ આવી ગયું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારું જે રિઝલ્ટ આવ્યું છે એનું એનાલિસિસ કરવામાં આવ્યું છે. એનાલિસિસ એટલે કે ગયા વર્ષે એટલે કે 2023 અને 2024માં કેટલા કેટલા માર્કે કેટલો તફાવત છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. અને આ વર્ષે ગુજરાતમાં કેટલા લોકો ક્વોલિફાય થયા છે, કટઓફમાં શું ફેર પડશે એની સંપૂર્ણ ચર્ચા છે એ આ વિડીયોમાં કરવામાં આવી છે. એટલે આ વિડીયો શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે અમારી ચેનલનો હેતુ એ જ છે કે 12મા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. આ ચેનલમાં તમને મેડિકલ રિલેટેડ કાઉન્સેલિંગની તમામે તમામ અપડેટ છે એ સાવ સરળ રીતે મળી રહેશે. એટલે ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે તમે પહેલાં આ સરખામણી જોઈ લો કે ભાઈ 720માંથી 720 એટલે કે ફૂલ સ્કોર કહેવાય. એટલે કે તમારા નીટનું પેપર 720માં 720 હોય તો તમને એમાંથી પૂરેપૂરા માર્ક્સ આવે છે. હવે 2023માં શું હતું કે ટોટલ બે સ્ટુડન્ટ એવા હતા કે જેને 720માંથી 720 પૂરા આવ્યા હતા. અને આ વર્ષે સંખ્યા કેટલી છે? 67 સુધીની છે. 1થી લઈને 67 સુધીની સંખ્યા છે. આ મેં ઓલ ઓવર આંકડો તમને કીધો છે. ઓલ ઓવર એટલે કે 2024માં જેને 720 આવ્યા એનો રેન્ક પહેલો પણ નથી, એનો 67 સુધીનો રેન્ક છે. ક્લિયર થઈ ગયું? તમે જોઈ શકશો કેટલો મોટો ડિફરન્સ આમાં પડ્યો છે. એના પછી આપણે બીજા માર્ક જોઈએ છે 705. તો ગયા વર્ષે 700 ને જેને 2023માં 705 માર્ક આવ્યા હતા એનો 164મો રેન્ક હતો. ઓલ ઇન્ડિયા રેન્કની વાત કરું છું. આ મેં છે રેન્ડમલી આંકડો લીધો છે. રેન્ડમલી એટલે કે જેનું મારી પાસે પરિણામ અવેલેબલ હતા એના પરિણામ ઉપરથી મેં આંકડો લીધો છે કે ભાઈ જેને 705 હતા એનો ઓલ ઇન્ડિયા રેન્ક 164મો હતો. હવે આ વર્ષે જેને 2024માં જેને 705 આવ્યા છે એનો ઓલ ઇન્ડિયા રેન્ક છે 1270મો છે. વિચાર કરો ખાલી કેટલો આમાં ફેર પડી ગયો. આપણું જે ગુજરાત બોર્ડનું રિઝલ્ટ હતું એમાં પણ તમે લોકોએ જોયું હતું કે ભાઈ 1000 ઉપર સ્ટુડન્ટ છે સાયન્સમાં, એને 90% ઉપર છે આ વર્ષે. ગયા વર્ષે એની સંખ્યા 63 કા 64 જ હતી, એમાં પણ એટલો વધારો આવ્યો હતો. નીટનું પરિણામ જે તમારું આવ્યું છે એમાં પણ એટલો વધારો આવ્યો છે. એના પછી તમે લોકો જોઈ શકો છો જેને 700 નંબર હતા, જેને 700 માર્ક આવ્યા હતા, તો ગયા વર્ષે 347 સુધીનો એનો ઓલ ઇન્ડિયા રેન્ક હતો કે ભાઈ આ ભાઈને કેટલા માર્ક આવ્યા? 700 આવ્યા છે, તો એને 347 ઓલ ઇન્ડિયા રેન્ક હતો. પણ આ વર્ષે જેને 700 માર્ક આવ્યા છે એને 2500 2500 સુધીનો ઓલ ઇન્ડિયા રેન્ક વયો ગયો છે.
એટલે આપણે ધારી શકીએ કે 6થી 7 ગણો વધારો થયો છે આ વખતે. જેને 700 માર્ક 2023માં હતા એને 347 ઓલ ઇન્ડિયા રેન્ક હતો, પણ આ વર્ષે 2500મો નંબર છે. વિચાર કરી લ્યો કેટલો સ્ટુડન્ટે આમાં મહેનત કરી હશે. એના પછી 685 છે, તો 685 જેને 2023માં માર્ક આવ્યા હતા એનો ઓલ ઇન્ડિયા રેન્ક છે 1114 સુધીનો હતો. ક્લિયર થઈ ગયું? હવે જો તમને એ વાતની સ્પષ્ટતા કરી દઉં, 685 હોય તો એને ઓલ ઇન્ડિયા રેન્ક બધાને અલગ અલગ હોય, પણ આમાંથી મેં જેનું રિઝલ્ટ મારી પાસે અવેલેબલ હતું એમનું ઓલ ઇન્ડિયા રેન્કનું મેં એનાલિસિસ કર્યું છે. અને 2024માં જેને 685 માર્ક છે એનો 7000 સુધીનો ઓલ ઇન્ડિયા રેન્ક છે. તમે જોઈ શકો છો એમાં પણ 5થી 6 ગણો વધારો થયો છે. એટલા કેન્ડિડેટ તમારે વધી ગયા છે, એટલી તમારી સ્પર્ધા વધારે થશે. એના પછી 675 માર્ક, તો ગયા વર્ષે જેને 2023માં 675 માર્ક્સ હતા એમનો 2127મો ઓલ ઇન્ડિયા રેન્ક હતો. આ વર્ષે જેને 2024માં 675 આવ્યા છે એના 11,400મો રેન્ક છે. એટલે ઓલમોસ્ટ આપણે 4 ગણો વધારો થયો છે. ક્લિયર થઈ ગયું? એટલો દુનિયાનો વધારો થયો છે. એના પછી 665 માર્ક છે, તો ગયા વર્ષે 2023માં જેને 665 માર્ક્સ હતા એમનો ઓલ ઇન્ડિયા રેન્ક 3590 આજુબાજુ હતો, પણ આ વર્ષે 2024માં 17,840. વિચાર કરી લ્યો, 17,840 કેન્ડિડેટ છે જેનો 665 માર્ક આવ્યા એને 17,840મો ઓલ ઇન્ડિયા રેન્ક છે. એના પછી આપણે 630નું એનાલિસિસ કર્યું, તો ભાઈ 2023માં 14,000મો રેન્ક હતો. આ વર્ષે 2024માં જેને 630 માર્ક આવ્યા છે ને 48,600 ઓલ ઇન્ડિયા રેન્ક છે. તમે વિચાર કરી શકો છો કે ભાઈ કેટલું આમાં મેરિટમાં વધારો થયો છે. તમારે કોમ્પિટિશન આ વખતે બહુ વધવાની છે. આ વર્ષે હું તમને એક્સપેક્ટેડ કટ ઓફ કહું તો તમારે ગયા વર્ષ કરતાં તમારે લોકોને 20થી લઈને 30 અથવા તો 35 માર્ક સુધીનો તમારે વધારો ગણી લેવાનો. માની લો કે ગયા વર્ષે બીજે મેડિકલ કોલેજ હોય અથવા તો કોઈ પણ એક કોલેજમાં 650 માર્ક્સ અટકું હોય તો આ વર્ષે તમારે ગણી લેવાનું ભાઈ 670થી લઈને 680 માર્ક્સ સુધી ગવર્મેન્ટમાં કોલેજમાં મળી શકે. કોઈ પણ કોલેજનું જે કટ ઓફ તમારી પાસે અવેલેબલ છે, તમારી પાસે જો કટ ઓફ અવેલેબલ ન હોય તો એ આપણે પ્લે લિસ્ટમાં મૂકી જ દીધું છે, એમાંથી પણ તમે એનાલિસિસ કરી શકો છો. એમાં એટલું કટ ઓફ છે આ વર્ષે વધી શકે છે એવો અમારો અંદાજ છે. કેમ કે એક્સપેક્ટેડ કેન્ડિડેટ તમે વિચાર કરો 68 68 સ્ટુડન્ટ છે એને પેલો આમાં ઓલ ઇન્ડિયા રેન્કમાં આવતું હોય 720માં 720 આવતા હોય તો પછી તમે લોકો કલ્પના પણ કરી શકો કેવડું રિઝલ્ટ છે આ વર્ષે ઊંચું ગયું છે. હવે આ તમારી પાસે ઇન્ફોર્મેશન બુકલેટ છે, એમાં આપણે લોકો ગુજરાતનું જોઈએ છીએ. તો ગુજરાતમાં તમે લોકો આ 2023નો ડેટા છે, તમે જોઈ શકો છો ગુજરાત છે, એમાં કેટલા છે તો કે ભાઈ 79,040 સ્ટુડન્ટ છે ટોટલ ફોર્મ ભર્યું હતું ગયા વર્ષે, 2023નો ડેટા છે. એમાં 73,180 વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષા આપી હતી. એમાં આપણે જોઈએ 49,915 સ્ટુડન્ટ છે એ ક્વોલિફાય થયા હતા નીટમાં. અને આ વર્ષે શું ટ્રેન્ડ છે તો કે ભાઈ આ વર્ષે 88,000 સ્ટુડન્ટ છે એમણે ફોર્મ ભર્યું હતું, એમાંથી 86,424 કેન્ડિડેટ અપિયર થયા હતા નીટ માટે અને 57,197 સ્ટુડન્ટ છે આ વર્ષે ક્વોલિફાય થયા છે. એટલે આ વર્ષે તમારે એ પણ જોવાનું રહેશે કે કોમ્પિટિશન છે એ ખૂબ વધવાની છે.
એની સામે તમારી સામે કટ ઓફ છે એનો ડેટા પણ તમારી સામે આ ઉપલબ્ધ છે 2023 અને 2024નો. હવે તમે પણ એમાં જોઈ શકો છો કે ભાઈ ઓપન કેટેગરી છે, ઓપન અથવા ઈડબ્લ્યુએસમાં 137 માર્ક હતું, એ ક્વોલિફાઈંગ માર્ક હતા. આ વર્ષે એ જ માર્ક વધીને 164એ પહોંચ્યા છે. તમે વિચાર કરી શકો છો. એ જ રીતે આપણે સેમ જોઈએ છીએ કે ભાઈ ઓબીસી કેટેગરી છે, તો ઓબીસી કેટેગરીનું પણ આપણે જોઈ લઈએ તો એમાં 136 માર્ક્સ છે, 107 માર્ક હતા છેલ્લે ક્વોલિફાઈંગ માટે, આ વખતે 129 છે. એ જ રીતે એસસી કેટેગરીમાં પણ 129, એસટી કેટેગરીમાં પણ 129 માર્ક છે. તો તમે જોઈ શકો છો કે 107માંથી કેટલો બધો વધારો થયો છે અને કેન્ડિડેટ છે એમાં પણ આપણે છે એ વધારો થયો છે. ક્લિયર થઈ ગયું? એટલા પર્સન્ટાઇલ આ આપણે છે કે 88,592 છે એ નંબર ઓફ કેન્ડિડેટ ગયા વર્ષના હતા ઓબીસી કેટેગરીમાં, આ વખતે 1 લાખ ઉપર છે. એ રીતે એસસી કેટેગરીમાં કેટલા છે? 29,918 ને આ વખતે 34,326. એટલે કટ ઓફ છે એ તમારું બહુ ઊંચું ગયું છે એવું આપણે આ વર્ષે ધારી શકીએ. એટલે અમારા એનાલિસિસ મુજબ આ રીતે કટ ઓફ છે એમાં તમારા લોકોને વધારો થઈ શકે છે. એટલે આ વિડીયોમાં મેં આખું એનાલિસિસ કર્યું છે. તમને લોકોને જો કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. અને આવી જ માહિતી માટે હવે જોજો, હવે ખાસ તમારે સમજવાનું છે, આ વર્ષે મેરિટ પણ બહુ ઊંચું ગયું છે અને સામે જો તમે ફોર્મ ભરવામાં સહેજ પણ ભૂલ કરશો એટલે તમારું નામ નહીં આવે. તમારે પૂરેપૂરા માર્ક્સ 720માં 720, તો પણ તમે ફોર્મ ભરવામાં જરાક પણ ભૂલ કરી નાખી તો પછી તમારા લોકોનું નામ નહીં આવે. એટલે કહું છું કે આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લો. આમાં તમામે તમામ અપડેટ છે એ સાવ સરળ રીતે આપવામાં આવે છે. મેડિકલને ફોર્મ ભરવાનું કઈ રીતે તમારે કરવાનું, ચોઈસ ફિલિંગ કેમ કરવાની, કોલેજ પસંદગી કેમ કરવાની, ફી કેટલી છે, તમામે તમામ અપડેટ છે આ ચેનલમાં આપવામાં આવે છે. એટલે હજી આ ચેનલમાં તમે લોકો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા સાથે શેર પણ કરજો.